દેશમાં મહારાણા પ્રતાપ, શિવાજી જેવા મરદા મરદ પુરુષ થઈ ગયા ને લક્ષ્મીબાઈ, તો એમાં મોટો હાથ એની જનેતાનો હતો. કેવી હતી જનેતા આ દેશની? કે ધન કુખ જીજાબાઈની જ્યાં શિવોજી જન્મ્યો હતો, તલવાર કેરી ધાર પર એણે આ હિન્દુ ધર્મ રાખ્યો હતો. કે પડકાર કરતી પુત્રને મરજે સમર મેદાનમાં, અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં. કે સુરભી તણી સેવા કરી અને યોગનું સાધન કર્યું, વેદાંતને ઉપનિષદમાંથી ગીતાનું સર્જન કર્યું. એ દેવકી આપે ભલે અવતાર કારાવાસમાં, અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં. આજની પેઢીને તે આજની જનતા જો આવા હાલરડા ને આવા સંસ્કારો આપે ને તો હજી આ ધરતી ઉપર મહારાણો પ્રતાપ ને શિવાજી જેવા મરદા મરદ પુરુષ જન્મે હો.